મકબુલભાઈ ગરાણા, મુસ્લિમ આગેવાન, પૂર્વ પ્રમુખ, ધોરાજી નગરપાલિકા. રમજાન માસની આજથી પવિત્ર રમજાન માસ શરૂ થાય છે. તમામ હિન્દુ મુસ્લિમ લોકો અહીંયા ભાઈચારાથી અને પ્યાર મોહબ્બતથી, હર્ષ ઉલ્લાસથી રહે છે અને રમજાનના અંદર લોકો ઇબાદત કરે અને તમામ સાથે હરીમરીને રહે તેવી હું શુભકામના પાઠવું છું. આ એક મહિનો ચાલશે, 29 થાય યા 30 રોજા થાય, બરાબર ને? સારી રીતે ધોરાજીની અંદર હિન્દુ મુસ્લિમ સમાજ બંને સાથે મળીને આ તહેવાર ઉજવે છે. ધોરાજી એક એવું સેન્ટ્રલ છે ના કે જે અહીંના લોકો જે વિદેશમાં વસે છે તે ધોરાજીની અંદર રમજાન માસના અંદર તમામ જાતનું જે ગરીબ માણસો સુધી સહાય જે પહોંચાડવાની હોય છે. રમજાન માસમાં હર ઘરે કોઈ પણ ગરીબ માણસ ભૂખો ન સૂવે, રોજદારની તેને તમામ સામગ્રી પહોંચાડવામાં આવે છે ને બહુ જ સારી રીતે ઉજવવામાં આવે છે. ધોરાજીનું રમજાન એક યાદગાર રમજાન હોય છે, જે માણસ બહારથી અહીંયા આવીને રમજાન કરવા આવે છે.